જંબુસર પંથકમાં ચોર આવ્યાની અફવાએ જોર પકડ્યું છે. ખોટી અફવાઓથી નિર્દોષ વ્યક્તિઓ આ અફવાનો ભોગ બનતા હોય છે. જંબુસર ડીવાયએસપી પી એલ ચૌધરીએ ખોટી અફવાઓ ન ફેલાવવા જાહેર જનતાને દસ કલાકે અપીલ કરી હતી અને આવી કોઈ પણ ઘટના તમારા ધ્યાનમાં આવે તે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અપીલ કરી છે.
રાત્રિના જંબુસર ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક રાત્રિના સમયે માહિતી મળી રહેલ છે કે આ ગામમાં ચોર આવેલ, બીજા ગામમાં ચોર આવેલ, આવી લોકો તરફથી માહિતી મળી રહેલ છે. પણ ખરેખર તમામ લોકોને અમારા તરફથી જાણ કરવામાં આવેલ છે કે આવા કોઈ બનાવો ચોરીના બનેલ નથી અને પોલીસ ચોપડે પણ આવા કોઈ બનાવો નોંધાયેલ નથી. તમામ નાગરિકોને જાણ કરવામાં આવેલ છે કે અમુક લોકો આવું ટીખળ કરતા હોય છે અને ગામમાં ઘણીવાર કોઈ પથ્થર ફેંકી ફેંકી અને લોકોને ઉશ્કેરણી કરે છે અને ખોટી અફવાઓ ફેલાઈ રહેલ છે. અમુક એટલે તમામ લોકોને જાણ કરવામાં આવે છે, તમારા મોબાઈલમાં આવી કોઈ અફવાઓ ફેલ આવતી હોય તો આગળ ફોરવર્ડ કરશો નહીં અને ફેલાવશો નહીં. આવી કોઈ બનાવો બનેલ નથી. ખરેખર જો કોઈ ચોર હોય, ચોરી કરવી હોય તો કોઈ પથ્થર મારીને ચોરી ના કરે, એ ખાનગીમાં આવીને ચોરી કરે, એમ કોઈ જાણ કરીને આવી કોઈ ચોરી ના કરે અથવા કોઈ બીજા જે બનાવો કે મારામારીને આવા પણ કોઈ બનાવો બનેલ નથી. એટલે આ એક પ્રકારની ખાલી એક અફવા છે, રૂમર ફેલાઈ રહેલ છે. આવી અફવા આગળ ફેલાતી અટકાવી એ તમામ નાગરિકોની ફરજ છે અને આવા કોઈ અફવા ફેલાવનાર તત્વો વિશે તો માહિતી મળે તો પણ પોલીસને જાણ કરો. આમાં કોઈ નિર્દોષ વ્યક્તિ આનો ઘણીવાર ભોગ બની જતો હોય છે ખોટી રીતે આવી અફવાઓના કારણે. એટલે આ બાબતે તમામ લોકોને જાગૃત કરવામાં આવે છે.